સુરત શહેરની નવી સિવિલ હોસ્પિટલમાં મહિલાઓ સલામત ન હોવાનો બનાવ એક સામે આવ્યો છે, જેમાં હોસ્પિટલના લેડીઝ ટોયલેટમાં ત્રણ વર્ષની બાળકીની છેડતી કરનાર નશાબાજને પકડી લેવામાં આવ્યો હતો. ત્યારબાદ સિવિલ હોસ્પિટલના કેમ્પસમાં જ મહિલાએ નશાબાજને જાહેરમાં મેથી પાક આપ્યો હતો. તો પોતાની દીકરીથી રિપીટ તો પોતાની દીકરીની છેડતી થતાં જ રણચંડી બનેલી મહિલાએ જાહેરમાં જ નશાબાજને કોઈ પણ સે શરમ રાખ્યા વિના માર માર્યો હતો. ચપ્પલ અને ઢીકા પાટુથી મહિલાએ માર માર્યો હતો. ત્યારે આ સમગ્ર ઘટનાનો વીડિયો કોઈએ મોબાઈલમાં ઉતારી લીધો હતો, જે બાદ viral કરવામાં આવ્યો હતો. ત્યારે સમગ્ર ઘટના અંગે સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર ગણેશ ગોવેકરે કહ્યું હતું કે સિવિલ હોસ્પિટલમાં બનેલી આ ઘટના આજ રોજ મારા ધ્યાનમાં મૂકવામાં આવી છે, જેથી હવે આ વિડીયોના આધારે તપાસ કરાવી રહ્યા છે અને સિક્યુરિટી સ્ટાફને પણ સૂચના આપી દેવામાં આવી છે. સાથે જ આ કૃત્ય કરનાર સામે આકરી કાર્યવાહી પણ કરવામાં આવશે હોવાનું જણાવ્યું હતું.
જી સર.
તો શું વીડિયો સામે આવ્યો છે? શું તપાસ અને શું હકીકત? વીડિયો સામે આયા, ક્યાં है?
હમ હા, નમસ્કાર. આ એક વીડિયો સામે આવ્યો છે જે સિવિલ હોસ્પિટલના અંદરનું કેમ્પસનું લાગે છે, જેમાં એક લેડી એક અ, પુરુષને એ માર મારે છે ચપ્પલથી. આમાં વિગત એવી મળી છે કે આ માણસે કંઈ નશેડી છે અને એક ત્રણ વર્ષની બાળકીની છેડતી કરેલી છે. તો આ માહિતી મને આજે મળેલી છે, જેની વિગતવાર આ એક ગંભીર બાબત થયેલી છે, જેની વિગતવાર હું તપાસ કરીને નેસેસરી એના જે સ્ટેપ્સ છે એ લેવાની લેવાનું શરૂ કરીશું. એ જોઈને અમે અમારા સિક્યુરિટી ગાર્ડને અને ઓફિસરને ઇન્ફોર્મ કરી દીધું કે ભાઈ, આવો બનાવ ફરીથી ના બને એની તકેદારી રાખવાનું રહેશે.
નરેશ સિમરન સાથે C N twenty four news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.